1700 1700 ઘરસભા થઈ, જેને કારણે ભક્તો ઘણી ફેરી અમારી વાત ઘણી કરતા હોય, સ્વામી ખૂબ દાખલો કરે, પણ હું તમને એમ કહું, અમારા દાખલા કરતા અમારા ઘરસભા સ્ટાફનો બહુ મોટો દાખલો છે. અને એકવાર જોરદાર તાળીઓ વધાવો. એ મારા સંતો હોય, અમારા સંગીતજ્ઞ હોય, અમારા સાઉન્ડવાળા હોય, વિડીયોવાળા હોય, આખી ટીમ. કારણ કે રોજ ઘર બદલવાનું, રોજ ઘર બદલવાનું. અને યાદ રાખો, અમે તો 9ના ટકોરે આવીએ, એને તમને ખબર છે, અમારે શનિને તો 5ના ટકોરે ભોગવવું પડે. ત્યારે માંડ બધું સાઉન્ડ બધું સેટ થાય અને પાછું આગુ પાછું થાય તો આપણે પાછું ઉધડો તો લઈએ ને. બધા પેલા આવે, છેલ્લે છૂટે. અને ભક્તો ખરેખર અજબ ગજબ દાખલો કરે છે ઘર સભા સ્ટાફ. તમને આશ્ચર્ય થશે, અમેરિકાની અંદર અમે 2 મહિનામાં 60 ઘર સભા કરી, એમાં 38 નાઇટ સ્વામી અમે ગાડીમાં કાઢી. 38 નાઇટ ગાડીમાં. સાંજે 9, 9:30 વાગે, 10 વાગે ઘર સભા પૂરી થાય અને ત્યાંથી અમે રવાના થાય. 4-5 કલાકનું અંતર હોય, ક્યારેક 2 વાગે પહોંચે, ક્યારેક 3 વાગે પહોંચે. 3 વાગે પહોંચે, હું તો 3 વાગે પહોંચ્યો તો નાહી ધોઈને પૂજાપાઠ કરીને પછી આરામ કરીને પાછા 9 વાગે પધરામણી સ્ટાર્ટ કરીએ. 38 નાઇટ ગાડીમાં કાઢી છે. અને અમેરિકાના તો રોડ સરસ એટલે પ્રોબ્લેમ ન થાય. આફ્રિકામાં એ જ પોઝિશન. એક પ્રસંગ તમને કહું, અમે એડમન્ટન, એલ્ડોરેટ, આવા બધા નામ હરખા આપણને હવે યાદ શક્તિ હોય નહીં પૂરી. એલ્ડોરેટમાં ઘરસભા કરીને પછી ઉગાંડા જતા હતા. હવે ત્યાં આખી બસ હતી કરેલી, સંતો ગાડલા પાથરીને પછી થોડી સીટો કાઢી નાખી, નીચે હુતા હતા. એની ઉપર બીજો માળ હતો, એમાં અક્ષય ક્યાં ગયો જો લો, ઈ સૂતો હતો, એના ઉપર બીજો માળ હતો, એમાં શનિ સૂતો હતો. એમાં આવ્યો રોદો. રોદામાં ખબર પડે ને, આફ્રિકામાં તો જબરા રોદા આવે. તે રોદો આવ્યો ને તો શનિ પીડ્યો સંતો માથે, નહીં અક્ષય પીડ્યો સંતો માથે, એને માથે શનિ પીડ્યો. પણ ઠાકોર સંતોની રક્ષા કરી, અક્ષયની કરીને શનિને ફ્રેક્ચર થઈ ગયું. બોલો, એવા એવા દાખલા આ ઘરસભા સ્ટાફ કરે છે. માટે એકવાર જોરદાર ઘરસભા સ્ટાફમાં. અને ભક્તો, આનંદની વાત એ છે, 1700 1700 ઘરસભા થઈ, પણ સિંગલ ફેરી, હજુ સિંગલ ફેરી 1700 દિવસમાંથી એક ફેરી પણ મેં કોઈ સંત, પાર્ષદ કે ઘરસભા સ્ટાફનું સાંભળું મોઢું નથી જોયું. સિંગલ ફેરી એમ નથી કહ્યું ગુરુ આ નહીં થાય, કઠણ પડશે. એવો દાખલો છે. માટે એકવાર જોરદાર તાળી થોદાવો. અખંડ.
સાઉન્ડ સેટિંગ કર્યું. આ બધાએ ભગવાનના ભક્તો ખૂબ દાખલો, ખૂબ દાખલો, સંતોની સાથે જ એને એટલો દાખલો કર્યો જેને લઈને ભક્તો ખૂબ આનંદ આવ્યો, ખૂબ સફળતા પ્રાપ્ત થઈ. જો આ સાઉન્ડ સંકેલાય, કારણ કે 9 વાગે ઘર સભા પૂરી થાય, 9ના 9:15 વાગે ઉપડવાનું હોય ને પાછું. અને ભક્તો ખબર નહીં ભાવ જ અલગ હતો. અમે રાત્રે 2 વાગ્યા સુધી પધરામણી કરીએ, બોલો 2 વાગ્યા સુધી, 9:30 ઘર સભા પૂરી કરીને પધરામણી જઈએ રાત્રે 2 વાગ્યા સુધી. એમાં એક સ્થાનથી બીજા સ્થાન જતા હોય ને ત્યારે એ રસ્તામાં આવે, અમે એમ કઈ ફોન કરીએ એટલે સ્વયંસેવકો ફોન કરે કે લગભગ 2:30 2:45 3 વાગશે કે 4 ભલે વાગે પણ પધરામણી કરી દો. રાતે 3-3 વાગ્યા પધરામણી કરી. ઠાકોરજી મહેનત એટલી કરી, કારણ કે એને જાગવું ન પડે. ખૂબ.